નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો સ્વાગત છે તમારું અમારું GAMDIYO KOLVAની યુટ્યુબ ચેનલ પર અને નવા વિડીયો સાથે. અમારા વિડીયોની અંદર કંઈક ને કંઈક નવું નવું અમે લઈને જ લઈ આવ્યા હોઈએ છીએ, કેમ કે ખેડૂત છે, ખેડૂતને માટે અને પશુપાલનના વ્યવસાય માટે કંઈક પણ જાણવા જેવું આપણા વિડીયોની અંદર હોય. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ આજથી કે કાલ લઈને પરમદી વિડીયો નાખ્યો તો તમને આખી ડિટેલ કે અમારા દૂધ આ વર્ષમાં કેટલું થયું ને એ બતાવવાના હતા, પણ આ વિડીયોમાં એ નહીં બતાવે. આ વિડીયોમાં એક તમને નવીન નુસ્ખો વાળી દેખાડીએ, કેમ કે જે ખેડૂત હોય પોતાના પાસે ઘરની જમીન હોય અને પોતે પોતાનો પાક ઉગાડી અને બજારમાં વેચી નાખતા હોય અને પોતાને જે વસ્તુ જોતી હોય એ વસ્તુ એ પાછા બજારમાંથી લેવા જાય એટલે દોઢા ભાવની લેવી પડતી હોય. ભલે આપણે અહીંયા ના થતી હોય તો આપણે લેવી પડતી હોય, પણ આપણે ઘરે જે જે વસ્તુ થાય એનો ખરેખર આપણે બાર મહિનાનો સંગ્રહ થાય એટલી રાખી અને ત્યાર પછી જે વેચવાની હોય એ બજારમાં વેચી તો આપણે ઘણો ખરો ફાયદો થાય. દાખલા તરીકે માનો કે ચણાનો લોટ છે, ચણાનો લોટ આપણા આગળથી અત્યારે ચણા બારસો તેરસો રૂપિયાના લે તો આનો કેટલો ભાવ થયો? જરા હિસાબ કરીને મને કહેજો. આપણા આગળથી નેવું રૂપિયા જે લોટ હોય ચણાનો એને નેવું રૂપિયા લે, તો ચણા તેરસો રૂપિયાના લઈ જાય, ચૌદસો રૂપિયાના હાલો લેખો તો કેટલાના થાય? સિત્તેર રૂપિયાના કિલો થયા. સિત્તેર રૂપિયાના કિલો થયા તો માનો સિત્તેર રૂપિયાના કિલો થાય, એમાં પ્રોસેસ કરે વીસ રૂપિયાની પ્રોસેસ થાય એટલે નેવું રૂપિયાનો લોટ વેચે. આ તમે વિચાર કરો જોઈએ કે મિલની અંદર દાળ બનાવે, દાળમાંથી પછી પીસીને લોટ બનાવે, તો નેવું રૂપિયામાં ખરેખર વેચવો એને પોહાય? એવડા એવડા કરોડો રૂપિયાના મિલ કર્યા હોય ના પોહાય. તો માની લો કે આની અંદર કંઈક ને કંઈક તમારે હોય સસ્તી વસ્તુ અંદર એડ કરેલી હોય, ભલે કદાચ પોષક હોય તો પણ વાંધો નથી. હજાર રૂપિયાના ચણા જડતા હોય તો પચાસ રૂપિયાના કિલો થાય, તો સિત્તેર રૂપિયા વીસ રૂપિયાની પ્રોસેસ ચાર્જ લેખો તો એ સિત્તેર રૂપિયાનો થાય. પણ આપણે ખેડૂત આપણો માલ પકવતા હોય ને ખરેખર તો એ આપણે સંગ્રહ કરી રાખવો જરૂરી છે અને મસ્ત મજાનું પેકિંગ કરીને રાખી દો તો એની અંદર જીવાત પણ પડતી નથી. અને જીવાત નથી પડતી એ માટે આપણે મેં તમને ઘણો એક નુસ્ખો પણ બતાવ્યો હતો કે ભાઈ તમે જે વસ્તુનો સંગ્રહ કરો એને એકદમ હવા ચુસ્ત ઢાંકણથી પેક કરી રાખો ને તો નથી પણ બગડતી. તો એમાંથી અત્યારે ચણાની સિઝન ગઈ છે તો એના ઉપર ડાયરેક્ટ આપણે લઈ લઈ કે ચણાની સિઝન ગઈ છે. અમારે ધાણાની પારી ચણા વાવેલા હતા, જે ત્રણ નંબર ચણા હતા જ્યાં અને સફેદ કલરના આવે અને બીજા કાબુલી ચણા પણ વાવેલા હતા. કેટલા કેટલા વાવેલા હતા ખબર? જે સફેદ ચણા હતા ને કાબુલી, એ ખાલી એક જ મુઠ્ઠી વાવેલા હતા અને જે પીળા ચણા હતા ત્રણ નંબર એ એક ખોબો વાવેલા હતા. તો એવું તમને દેખાડું, મારા મા એને દાળ બનાવે છે ચણાની. જો મિત્રો, અને દાળની તમને લાઈવ પ્રોસેસ બતાડું કઈ રીતે થાય ને શું કરવાનું. એકવાર તમે ચણા જવું, આ કાબુલી ચણા હે, કાબુલી સફેદ ચણા છે અને આવા નવા સફેદ ચણા ઝીણા પણ આવે છે. અને આ કાબુલી ચણાની અમે દાળ બનાવી છે. દાળ બનાવવાનું કારણ એ છે કે અમારે ત્યાં છે વધારે. આ તગારું છે ને, એક તગારું મોટું થયું છે. અને જે આ દાળ છે એ પીળા ચણાની છે. જો જોઈએ મિત્રો, જે આ આજે આની પ્રોસેસ વાવલી અને જે આ જારી છે, આ જારીથી ને ચારી અને કમ્પ્લીટ કરવાની બાકી છે, એ પણ હું તમને બતાડીશ કે અમારે આ ચણાની દાળ છે. જો જોઈએ, એક જ મિનિટ, માં બતાવે છે કાબુલી ચણાની અને હું તમને બતાવું આ કાબુલી ચણાની દાળ છે. હજી આને માથે જે છોતરી છે એ ઉતારવાની બાકી છે, પણ એ હું હજી તમને છોતરી વગરની બતાવીશ. અને જે આ દાળ છે આ આપણે ઘરે જે ચણા થયા હતા એની જ છે. તો મિત્રો જો તમે દાળ જોવો છો કેવી મસ્ત મજાની છે અને હાથે જ બનાવેલી છે, નથી કોઈ મિલ મશીન કે નથી કોઈ ઘંટી. જો સ્પેશિયલ સ્પેશિયલ આને ઘંટુડો કહેવાય, જે હાલે છે ને જો આ રીતની એની પ્રોસેસ હોય. લાઈવ તમે ઘંટોડાનો અવાજ પણ સાંભળો. અમારા માં હે જો ધીરે ધીરે આમાંથી ચણા લઈ લઈ અને આની અંદર આ એનું ઓફર છે. માં જરાક ઊભો રાખો તો ઘંટોડો, આ એનું ઓફર છે. આની અંદર ચણા નાખવાના અને હાથથી જ પ્રોસેસ કરવાની, હાથથી ઘુમરો ફેરવવાનો.
તો દેખતા જશે જો ઘૂમરો ફરે નહીં દેખતા હોય.
જો આ દાળ પડતી આવે છે, ત્યાર પછી આને જરાક આપણે પવનની જરૂર છે, તો આને શું કરવાનું હોય કે આને ભાઈ પવનથી વાવલી નાખવાનું હોય. તો મિત્રો આવો જો આ કાબુલી ચણાની દાળ તમને લાઈવ દેખાડું. હજી તો આ બધા કટકી છે, એ જો પવનથી જ્યારે વાવલશું ને ત્યારે નીકળી જાહે. અને એ ઓલા ચણાની દાળ કરતા આની થોડીક સફેદ કલરની હોય. અને જે કાબુલી ચણા છે ખાવાની મજા આવે, મીઠા હોય. તો આપણે અનેક અનેક જે વેરાયટી બનાવતા હોય, બુંદી છે, ગાંઠિયા છે, ભજીયા છે, બટેકાવડા છે, સેવ છે, જે ચણાના લોટની વસ્તુ બનતી હોય તો એની આ રીતની પ્રોસેસ થાય. અને જે આ કાબુલી ચણા છે ખાવા હાટું વહી હતા ને, ખાતા ખાતા એટલા વહીતા લીલા ખાતા હતા, તો તે પછી અમે દાળ બનાવી નાખી છે અને મસ્ત મજાની જો દાળ બની જાય. આપણે જે બાર મહિનાની દાળ જોઈએ ને મિત્રો, એ દાળ કમ્પ્લીટલી બની જાય. તો હવે આની પ્રોસેસ કહું કે તમારે દાળ બનાવવી હોય તો આમાં શું શું કરવું પડે.
જેને પાસે ઘરના ચણા હોય, દાળ બનાવવાનો વિષય ના હોય, એના માટે કે તમારે એક વસ્તુ કરવાની છે કે જ્યાં તમને બતાડ્યો ને એ ઘંટુડો હોવો તમારી પાસે જરૂરી છે. દેખાડો તો ભાઈ, ઘંટુડો દેખાડો કેમેરામાં. આને ઘંટુડો કહેવાય અથવા તો ઘંટી પણ કહેવાય. જો કેવો મસ્ત મજાનો એનો અવાજ આવે હાલે એટલે. અને ત્યાર પછી પ્રોસેસની વાત કરું તો જેના પાસે ચણા હોય ને મિત્રો, ચણાને પલાળી દેવાના. જે સફેદ ચણા હોય ને, કાબુલી હોય કે ઝીણા સફેદ ચણા હોય, એને ખાલી બે જ કલાક પલાળશો ને એટલે પોચા પડી જાય. ત્યાર પછી એને એક કપડું અથવા તો લાદી આપણે સિમેન્ટની હોય એના ઉપર પાથરી દેવાના અને હૂકવી દેવાના. ત્યાર પછી એક રાત ને એક દિવસ હુકાઈ જાય ને ત્યાર પછી એને જ્યારે ઉપર ઠાર કે ઝાકર જેવી ઉડી જાય ને, ફૂલ તડકાના તપી જાય ને, ત્યારે એને લઈ આવવાના. સહેજ ઠંડા પડી જાય ને ત્યારે પછી આ મશીનની અંદર તમારે કાઢવાના. મશીન એટલે અમારો જો આ દેશી ઘંટુડો જે બતાવી જાય ને એનું કહે છે. અને ત્યાર પછી ઘંટુડામાં આ રીતના જો અમારે મા બનાવે છે, આ રીતની દાળ બની જાય. અને જે આ ઢગલો છે ને, આને પછી પવનનો મધરથી આમ વાવલીએ ને એટલે ઢગલો થઈ જાય દાળનો. જે આ બધા પોતરા એક બાજુ થઈ ગયા ને જો આ દાળ ચોખ્ખી થઈ જાય. અને ત્યાર પછી વાવલી લીધા પછી આ જારીમાંથી કાઢીએ, જે આ જારી છે એમાંથી કાઢી અને ત્યાર પછી આનાથી નાની નાની જાળી હોય એમાંથી કાઢશે ને એટલી રજ અને ઝીણી કટકી એ બધી નીકળી જાય અને સ્પેશિયલ એ વન દાળ બની જાય. અને એ દાળને જેટલો આપણે લોટ કરવો હોય એ પ્રમાણે આપણે ઘરઘંટી હોય તો દરી લેવાની, અને નકર ગામમાં જે ઘંટી હોય ત્યાં જઈને જવાનું. તો મારા વલીડાવ ભજીયા ખાવા હોય તો આવજો ઘરના ચણાના લોટના. એક વખત દુકાનેથી તો તમે લઈને ખાવશો, પણ એક વખત અમારા ઘરે આવી અને આ લોટના ભજીયા ખાવાને એટલે મીઠાશ કંઈક અલગ જ આવે. કેમ કે શુદ્ધ અને સાત્વિક અને ઓર્ગેનિક ઘરની વાડીના અને એક પણ રાસાયણિક દવા અથવા તો રાસાયણિક ખાતર વગરના, કેમ કે ઘરના ખાવા માટે બનાવવા હોય એટલે. અને આપણે થોડું થોડું આપણા પૂરતું એ કરી છે. એકવાર આવો, ખાઓ, ટ્રાય કરો, મફતમાં હે. આવજો બધાને જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વિડીયો કેવો લાગ્યો એ જરૂર કહેજો.